આ દિવસોમાં બૉલીવુડ કલાકારો ડીપફેક વિડીયોની સમસ્યાનો સામનો કરી રહ્યા છે. આમિર ખાનથી લઈ રણવીર સિંહ સુધી આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ એઆઈ વડે બનાવેલા અલગ અલગ સ્ટાર્સના વીડિયો સોશિયલ મીડિયા પર viral થઈ રહ્યા છે. તાજેતરમાં એક્ટર રણવીર સિંહનો ડીપફેક વીડિયો viral થયો હતો કે જેમાં રણબીર કોઈ રાજકીય પક્ષને સપોર્ટ કરતો જોવા મળી રહ્યો છે. હાલ અમી અભિનેતાએ આ મામલે પોલીસમાં ફરિયાદ દાખલ કરી છે. સૂત્રો અનુસાર અભિનેતા દ્વારા FIR નોંધાવી સાયબર ક્રાઇમ સેલ દ્વારા તેની તપાસ કરવાની માંગ કરી છે. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.